હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ સોળ, આખરે ચૂલો ચેત્યો. પાઠ સોળના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ સોળ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે, તેને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. શબ્દકોશના ક્રમમાં થશે આસ્થા, પ્રજા, મજલ, શરીફ અને શૂળ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ફકરામાંથી ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે આપણે ફકરાને આધારે પૂરીએ. ફરતા ફરતા ગરીબ લોકોના લત્તામાં આવ્યા. અહીં એમણે એક કંગાળ ઘરમાં અજબ દ્રશ્ય જોયું. એક બચરવાળ વિધવા સ્ત્રી ચૂલા પર હાંડલી ચડાવીને બેઠી હતી. એ કેટલી વાર ચાટવો હાંડલીમાં હલાવ્યા કરતી, પણ છોકરાઓને ખાણું પીરસતી નહોતી. છોકરા ભૂખ્યા થયા હતા અને ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા. આ રીતે આપણે આપેલા ફકરાની અંદર યોગ્ય જગ્યાએ યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, પાઠમાંથી અનુસ્વાર આવતો હોય તેવા ઓછામાં ઓછા પાંચ શબ્દ લખી બે વાક્ય બનાવવાના છે. એક પાઠનું અને બીજું જાતે બનાવીને લખવાનું છે. તો ઉદાહરણ છે બંદા. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. આવી રીતે આપણે બનાવવાનું છે. તો બીજું છે ખુદાના બંદા કદી કોઈનું ખોટું ના કરે. કંગાળ, તો કંગાળ ઘરમાં એક વિધવા સ્ત્રી રહેતી હતી. ગરીબ માણસ કંગાળ બની જાય છે. સાંડલી, સાંડલી ચૂલા પર ચડાવી હતી. માતાએ સાંડલીમાં પાણી ગરમ કર્યું. રાજભંડાર, રાજભંડારમાં ધન સંગ્રહિત હતું. રાજભંડાર દેશની સંપત્તિ છે. વિલંબ, કામમાં વિલંબ થયો. બસ આવવામાં વિલંબ થયો. લાંબી, લાંબી મુસાફરી કરી હતી. નદી ખૂબ લાંબી છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. એક, મહમ્મદ પયગંબર પછીના ઇસ્લામના નેતા, તો ખલીફા. બે, અરબસ્તાનમાં આવેલું ઇસ્લામ ધર્મનું પવિત્ર શહેર, તો મક્કા. ત્રણ, લાકડાનો કડછો, તો ચાટવો. ચાર, દેવોનો સંદેશવાહક, તો દેવદૂત. આશરે ત્રણ કિલોમીટરનું અંતર, તો ગાઉ.
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, વાક્ય ખરા છે કે ખોટા તે લખવાનું છે. એક, ખલીફા થીગડાવાળા કપડાં પણ પહેરતા. વિધાન ખરું છે. બે, ખલીફા મદીનાથી ત્રણ માઇલ દૂર ગામમાં જઈ ચડ્યા. વિધાન ખોટું છે. ત્રણ, બંદા કોથળો ઉચકી વિધવા સ્ત્રીના ઘરે પહોંચ્યા. વિધાન ખરું છે. ચાર, વિધવા સ્ત્રી ચૂલા પર હાંડલી ચડાવીને બેઠી હતી. વિધાન ખરું છે. પાંચ, વિધવા સ્ત્રીના ઘરમાં ગોળાના પાણી સિવાય કાંઈ નથી. વિધાન ખરું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પાઠમાંથી ઉદ્ગાર ચિહ્ન લાગેલું હોય તેવા પાંચ વાક્ય શોધીને લખવાના છે. મેં અહીંયા પાંચ વાક્ય લખ્યા, એ જ વાક્ય લખવા જરૂરી નથી, તમને તમને મનગમતા પાંચ વાક્ય લખી શકો છો. હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી. મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કોઈ નથી. મારી પીઠ ઉપર આ એક કોથળો ચડાવ. નામવર એ કામ માટે આ બંદો હાજર છે. પ્રજા એને શું કરે? આવી રીતે તમારે ઉદ્ગાર ચિહ્નવાળા પાંચ વાક્ય શોધીને લખવાના છે. પ્રશ્ન નંબર સાત, પાઠમાંથી પ્રશ્નાર્થ ચિહ્ન આવતો હોય તેવા પાંચ વાક્ય લખો. તો લખી શકાય, ગમે તેટલી મીઠી વાતોથી કાંઈ માણસનું પેટ ભરાય છે? એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે. તો તમારા બાળકોને નાહક શા માટે રડાવો છો? ન રડવું તો શું કરું? પણ આ બાળકો કાંઈ સમજે છે? આવી રીતે કોઈ પણ પાંચ પ્રશ્નાર્થ વાક્ય પાઠમાંથી શોધીને લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દોની મદદથી પ્રશ્ન વાક્યનું નિર્માણ કરવાનું છે. કેમ? તો પ્રશ્ન બનાવી શકાય, તમે આજે બાગમાં કેમ ગયા? બે, ક્યારે? સ્કૂલનો સમય ક્યારે શરૂ થાય છે? ત્રણ, કેવા? તમારા વાડીના ફૂલો કેવા છે? ચાર, ક્યાં? અમે આવતીકાલે ક્યાં જઈ રહ્યા છીએ? પાંચ, કોણ? આ નવા શિક્ષક કોણ છે? આવી રીતે આપણે આપેલા શબ્દોની મદદથી પ્રશ્ન વાક્યનું નિર્માણ કરી શકીએ છીએ. શું? તો તમે ઘરે શું ખાધું? ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, આપેલા વાક્યોને કૌંસમાં આપેલા સંયોજક ઉમેરી વાક્ય ફરીથી લખવાનું છે. કૌંસમાં સંયોજક આપેલા છે તેના આધારે આપણે ઉમેરી વાક્ય લખવાનું છે. દાઢ દુખતી હતી, દાંતણ કર્યું. તો લખી શકાય, દાઢ દુખતી હતી તો પણ દાંતણ કર્યું. બે, રમેશ નિશાળે ગયો, સુરેશ નિશાળે ગયો. રમેશ અને સુરેશ નિશાળે ગયા. ત્રણ, ભાઈ ખાધા વિના જતા રહ્યા, ખાવાનું બન્યું ન હતું. ભાઈ ખાધા વિના જતા રહ્યા કારણ કે ખાવાનું બન્યું ન હતું. ચાર, સંગીતાએ પાણી પીધું, સંગીતાએ દૂધ ના પીધું. સંગીતાએ પાણી પીધું પણ સંગીતાએ દૂધ ના પીધું. પાંચ, વરસાદ હતો, નરેશ ઘરે ગયો. વરસાદ હતો છતાં પણ નરેશ ઘરે ગયો. આવી રીતે આપણે સંયોજક ઉમેરી વાક્ય લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો.
સવાલ નંબર એક, હજરત ઉમર સાહેબે કંગાળ ઘરમાં કેવું દ્રશ્ય જોયું? તો કંગાળ ઘરમાં અજબ દ્રશ્ય જોયું. એક બચરવાળ વિધવા સ્ત્રી ચૂલા પર હાંડલી ચડાવીને બેઠી હતી. એ કેટલી વાર ચાટવો લઈને હાંડલીમાં હલાવ્યા કરતી, પણ છોકરાઓને ખાણું પીરસતી નહોતી. છોકરા ભૂખ્યા થયા હતા અને ખાવા માટે પડાપડી અને રડારડી કરતા હતા. આવું દ્રશ્ય જોયું હતું. સવાલ નંબર બે, ખલીફા સાહેબે કોથળો બંદાને કેમ ઉચકવા ન આપ્યો? જવાબમાં લખી શકાય, ખલીફા સાહેબે કોથળો બંદાને ઉચકવા ન આપ્યો કારણ કે એક ગરીબ સ્ત્રીના ભૂખ્યા બાળકોને જમાડવા ખલીફા સાહેબ પોતે ખભે કોથળો ઉચકીને એની ઝૂંપડી સુધી લઈ જાય છે. સવાલ નંબર ત્રણ, ખલીફા સાહેબ જાતે ચૂલો કેમ સળગાવવા લાગ્યા? ખલીફા સાહેબ જાતે ચૂલો સળગાવીને ગરીબ અને લાચાર સ્ત્રીને રસોઈમાં મદદ કરીને માનવતાની મહેક પ્રસરાવે છે. આ પ્રસંગમાં માનવતાનો મહિમા સુંદર રીતે રજૂ થયો છે. ચાર, ખલીફા સાહેબના મોં પર શા માટે દુઃખ ઉભરાઈ ઉઠ્યું? બચરવાળ સ્ત્રી તેના પુત્રોને ભોજન પીરસતી ન હતી. આ જોઈને એમના મોં પર દુઃખ ઉભરાઈ ઉઠ્યું. પ્રશ્ન નંબર અગિયાર, તમે કોઈને મુસીબતમાં મદદ કરી હોય કે કોઈને મદદ કરતા જોયા હોય તેવા પ્રસંગ વિશે પાંચ સાત વાક્ય લખવાના છે. મેં અહીંયા નમૂનારૂપ એક પ્રસંગ લખ્યો છે. તમારે તમને મનગમતો અથવા તમે ક્યાંય જોયો હોય અથવા તમે કોઈને મદદ કરી હોય એવો પ્રસંગ લખવાનો છે. ગયા અઠવાડિયે હું જ્યારે બજારમાંથી પસાર થતો હતો ત્યારે મેં રસ્તા પર એક વૃદ્ધ માજીને જોયા, જેમના હાથમાં ભારે થેલીઓ હતી. તે રસ્તે ઓળંગવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ વાહનોની સતત અવરજવરને કારણે તે ખૂબ જ ગભરાયેલા દેખાતા હતા. મેં તરત જ તેમની પાસે જઈને તેમના હાથમાંથી થેલીઓ લઈ લીધી અને તેમનો હાથ પકડીને ધીરેથી રસ્તો ઓળંગવામાં મદદ કરી. રસ્તો ઓળંગ્યા પછી તેમણે ખૂબ જ વાલથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. તેમના ચહેરા પરનો સંતોષ જોઈને મને આંતરિક શાંતિનો અનુભવ થયો. ખરેખર જ્યારે આપણે કોઈને નિસ્વાર્થ ભાવે મદદ કરીએ છીએ ત્યારે મળતો આનંદ અદ્ભુત હોય છે. અહીં આપણા પાઠ સોળના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.